सुरत उरत महानगरपालिका द्वारा प्राथमिक शाळाची खातमूहूर्त शिधीन आयोजन करत जे मी आर पाटील हस्ते खातमुहूर्त कर સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઉધના હરિનગર ત્રણની બાજુમાં આવેલ વિકાસ કોલોની સામે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે શાળાઓનું ખાતમુહૂર્ત કરાયું હતું જેમાં પાલિકાના અધિકારીઓ સાથે પાલિકાના પદાધિકારીઓ વિવિધ સમિતિના ચેરમેન સ્થાનિક નગરસેવકો સહિતનાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા સુરત શહેરમાં આદરણીય પાટિલ સાહેબના અધ્યક્ષસ્થાને અને મેયર સાહેબના વરદ હસ્તે શિક્ષણ વિભાગ દ્વારા આજે ઓગણીસ શાળાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે નવસો બેતાલીસ રૂમની જે સુરત મહાનગરપાલિકામાં ઘટ હતી એ સંપૂર્ણપણે રાજ્ય સરકાર દ્વારા એની પૂર્ણ રીતે મંજૂરી આપી અને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે ત્યારે અહીંની શિક્ષણ સમિતિના તમામ સદસ્યો આદરણીય મેયરશ્રીની ટીમ કમિશનરની ટીમ અને તમામ અમારા કોર્પોરેટરની જે ડિમાન્ડ હતી તે રાજ્ય સરકાર દ્વારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા એને પૂર્ણ રીતે મંજૂર કરવામાં આવી છે અને ઓગણીસ શાળાના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે